જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય 10, વિભૂતિ યોગ, શ્લોક 32.
સર્ગાણામ આદિરંતશ્ચ મધ્યં ચૈવાહમ અર્જુન અધ્યાત્મવિદ્યા વિદ્યાનાં વાદઃ પ્રવદતામ અહમ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિભૂતિ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, હું સર્વે જીવોનો સર્જક છું. હું સર્વે જીવોનો સંહારક છું. હું જ સર્વે જીવોનો અધિપતિ અને પાલનહાર છું. સમગ્ર વિજ્ઞાનો અને વિદ્યાઓમાં હું જ આત્મા અને પરમાત્માનું વિજ્ઞાન છું તથા જેઓ તર્ક વિતર્ક કરે છે તેઓમાં હું તાર્કિક નિષ્કર્ષ છું. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા કહી રહ્યા છે કે તેઓ જ સમગ્ર જીવોનું સર્જન, પોષણ અને સંહાર કરનાર છે. આત્મા અને પરમાત્માનું વિજ્ઞાન એ વેદાંત વિદ્યા છે. વેદાંત વિદ્યા આપણને આપણા અર્થાત આત્માના સ્વભાવને સમજવામાં સહાયતા કરે છે અને આપણા માટે પરમાત્માને શરણે થવાનો માર્ગ ઘડે છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે તેઓ વેદાંત વિદ્યા છે અને તેમણે તે વેદાંત વિદ્યામાં પોતાનું તત્વ ઉચ્ચ રાખ્યું છે. તર્ક વિતર્ક એ પરમ સત્ય અને સર્વોચ્ચ શક્તિ વિશેના તાર્કિક નિષ્કર્ષની દિશામાં દોરી જાય છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ તર્ક વિતર્ક છે અને તેમણે તે તર્ક વિતર્કમાં પોતાનું તત્વ ઊંચું રાખ્યું છે. ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું મનન કરીએ. શ્રી કૃષ્ણ પરમાત્માને સર્વે જીવોના સર્જનહાર, પાલનહાર અને સંહારક રૂપે ઓળખીએ. જ્યારે પણ આપણે વેદાંત શબ્દ સાંભળીએ, જ્યારે પણ આપણે વેદાંત વિશે પ્રવચન સાંભળીએ, જ્યારે પણ આપણે દાર્શનિક તર્ક વિતર્ક જોઈએ કે સાંભળીએ, ત્યારે ચાલો આપણે તેમાં રહેલા શ્રી કૃષ્ણ પરમાત્માના ઉચ્ચ તત્વને ઓળખીએ. શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરવાનો પ્રયાસ કરીએ.
सर्गाणामादिरन्तश्च मध्यं चैवाहमर्जुन अध्यात्मविद्या विद्यानां वादः प्रवदताम् अहम्। श्रीमन्नारायण करिष्ये वचनं तव। सर्वं श्रीकृष्णार्पणमस्तु। जय श्रीमन्नारायण।
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય 18ના શ્લોક 65થી 70માં 8 ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ 8 ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ.
આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન, હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન, હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
સર્ગાણામ આદિરંતશ્ચ મધ્યં ચૈવાહમ અર્જુન અધ્યાત્મવિદ્યા વિદ્યાનાં વાદઃ પ્રવદતામ અહમ. ઓમ.
सर्गाणामादिरन्तश्च मध्यं चैवाहमर्जुन अध्यात्मविद्या विद्यानां वादः प्रवदताम् अहम्। श्रीमन्नारायण करिष्ये वचनं तव। सर्वं श्रीकृष्णार्पणमस्तु। जय श्रीमन्नारायण।